જય ચામુંડા, જય ચામુંડા, જય. અને બાપ, અને બાપ, માં ભગવતી ચામુંડાનો જાંગેરી હુકમ થઈ ગયો ને, ભાલાની માથે એકવાર આમ નજર કરી, જય ચામુંડા કરી અને ગણગડતી દોટ મેકીને જમણા પગની પાટું જેમ ઠાડ દઈને મારીને બાપ, ઠાડ દઈને મારીને બાપ, ઠાડ દઈને મારીને બાપ, એ હાથમાં ડબ્બાને માથે મણનું તાળું હતું, તાળું ધાડ દઈને તોડી નાખ્યું. અંગ્રેજ સરકારના માણસો તો માલપા ભાગા એકાબીજીને ભાગ દોડ થવા માંડી ગઈ. ચોર પડ્યા, ચોર પડ્યા, ચોર પડ્યા. કોઈ ખંભામાંથી બંદૂકો, કોઈ કારતૂસ ચડાવ્યા, કોઈ આમ ઘોડા દબાવે, પણ કોઈની બંદૂકો ફૂટતી નથી સાહેબ. અને જેની હારે ચામુંડા હોય અને એની માથે બંદૂક ફૂટે તો મારી ચોટીલાના ડુંગરવાળી ચામુંડાને માને કોણ બાપ? એ અંગ્રેજ સરકારના માણસો હગી આંખે ભાળે એમ રાણી સિક્કાના રૂપિયાની આમ કરી આમ તેજુરી ખેંચી અને પોતાની ઘોડીને હાન કરી, એટલે હાણાણાટ કરી હાવળ નાખીને ઘોડી આવીને ઊભી રહી. જય ચામુંડા કરીને માથે પલાણ તેજુરી લઈ અને ઝટ આવે ચોટીલા. ચોટીલાની સામે ઘોડીને હાંકી મેકી મોર દરબાર અને વાયે અંગ્રેજ સરકારના માણસો. પણ મારી ચામુંડા કે દરબાર કોઈના હાથમાં જો તમને આવવા દઉં ને તોય હું ચોટીલાના ડુંગરે ચામુંડા નો બેઠી હોય.
એ ચોટીલાના દરબારગઢની માલિપા રાણી સિક્કાની ચાંદીના રૂપિયા ભરેલી તેજુરી લઈને વિયા ગયા. અંગ્રેજ સરકારના માણસો પંચાલની ધરતીમાં રખડીને છેલ્લે થાકીને વિયા ગયા. ક્યાંથી આવ્યા અને કોણ હતું મારી ચામુંડાએ પતો ન લાગવા દીધો છે. બીજા દિવસે ફરતા હાલાર, બરડો, નાગેર, ઠાંગો, જ્યાં જ્યાં કોઈના આંગણે કોઈ ખેડૂના ઘરે હારી બુરીઓ જાર હોય, મોટે માગે રાણી સિક્કાના રૂપિયા આપે જાર ખરીદી લે. સાહેબ, પોતાની રયતને મયલ કાળ ઉતારી અને પાછુમાં ભગવતી ચામુંડાના નામનો બેરખો લઈને ચોટીલાની માલિપા પોતે રાજ ચલાવે. એ સાહેબ, એમનામ કાઠિયાવાડ કાઠીનું નથી કહેવાતું, જેને પોતાની રયત માટે પોતાના માથાના બલિદાન આપી દીધા છે. એવા અમારા સોમલા બાપુ ખાચરની માથે ચાર હાથની છાયા રાખી અને ભૂખરા ડુંગર માથે આજની તારીખમાં ચામુંડા બેઠી. પણ કેવી બાપ, એ માને ચોટીલો ડુંગર વાલો, માને ચોટીલો ડુંગર વાલો.
હે માન ચોટીલો ડુંગર વાલો, હે માન ચોટીલો ડુંગર વાલો. હે મારી ચામુંડા રમવા આવે, હે મા ચામુંડા રમવા આવે.
જય ચામુંડા, જય ચામુંડા, જય ચામુંડા. એ હા ચામુંડા છોરો, હા છોરો, હા.
આ ભુવાજી, હા. એ નવલો કે ચામુંડામાં વાલા લાગે મારી, વાલા લાગે ચામુંડા જેવયા જ વાલા લાગે માં.
એ હા મારી કણસારાની ચામુંડા, હા.
હાકે રમે પણ કરે રમે ચામુંડા જેવયા જ હાકે રમે માં.
ચામુંડમાં ચામુંડમાં માંડવે રમવા આવતી બધા જગમગ જગમગ થાય.
ચામુંડમાં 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 માંડવે રમવાયા દીવડા જગમગ જગમગ થાય.
એ સોનાની ડાકને રૂપાની ડાક, એ સોનાની ડાકને રૂપાની ડાક, ચામુંડ સિંહે ચડીને આય જગમગ જગમગ.
હોનાની ડાકને રૂપાની કાણી, હે હોનાની ડાકને રૂપાની કાણી, ચામુંડ ચામુંડમાં ચામુંડમાં મોઢવે રમવાયા દીવડા જગમગ જગમગ થાય. બોલો ચામુંડા માત કી જય.